પૂર્વ સભાસદના દુઃખદ અવસાન પગલે પાલિકાની સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવી. આજરોજ મળેલી જે પાલિકાની સભા હતી તે શોકદર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવી છે, જેમાં Vadodara મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાની આજે જે સામાન્ય સભા મળવા પામી હતી, જેમાં દુઃખદની લાગણી સાથે શોકદર્શક ઠરાવ બાદ જે સભા હતી તેને મુલતવી રાખવામાં આવી છે. નરેશભાઈ પટનીએ Vadodara મહાનગરપાલિકાની બે હજાર પાંચમાં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી બોર્ડ નંબર વીસમાંથી મ્યુનિસિપલ સભાસદ તરીકે ચૂંટાઈ આવ્યા. તેઓએ સભાસદના કાર્યકાળ દરમિયાન સ્થાયી સમિતિના સભ્ય તરીકે ગેસ સમિતિ, એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, વિદ્યુત સમિતિ અને વોટર વર્કર સમિતિના સભ્ય તરીકે નિયુક્ત થઈ પાલિકામાં સેવાઓ આપી. જેમાં આજરોજ એટલે કે તેર છ ચોવીસને ગુરુવારના રોજ તેઓનું દુઃખદ અવસાન થતાં પાલિકાની સામાન્ય સભા તેઓના માનમાં બે મિનિટનું મૌન પાળી શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી.
શ્રી ધર્મેશભાઈ પટની, શ્રી કલ્પેશભાઈ પટેલ, શ્રી સંગીતાબેન પટેલ, શ્રી ગીતાબેન આચાર્ય, શ્રી નરવીરસિંહ ચુડાસમા. આજની ત્રણેય સભા સર્વાનુમતે ભેગી કરું છું. શોકદર્શક ઠરાવ. Vadodara મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ શ્રી નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનો શોકદર્શક ઠરાવ મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી વાંચશે.
શોક દરમિયાન સ્થાયી સમિતિના અધ્યક્ષ તરીકે ગેસ સમિતિ, એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, વિદ્યુત સમિતિ અને વોટરવર્ક્સ સમિતિના સભ્ય તરીકે નિયુક્ત થઈ Vadodara ના વિકાસમાં નોંધનીય સેવાઓ આપી હતી. સદગતના અવસાનથી Vadodara શહેરે એક હસમુખા, મિલનસાર અને સેવાભાવી સ્વભાવના અગ્રણી મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું તારીખ તેર છ ચોવીસને ગુરુવારના રોજ થયેલ દુઃખદ અવસાન બદલ Vadodara મહાનગરપાલિકા આજરોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સહ નોંધ લે છે. સ્વર્ગસ્થ શ્રી નરેશભાઈએ Vadodara મહાનગરપાલિકાની સને બે હજાર પાંચમાં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી વોર્ડ નંબર વીસમાંથી મ્યુનિસિપલ સભાસદ તરીકે ચૂંટાઈ પ્રજાકીય સમાજ સેવાના કાર્યો કર્યા.
Vadodara મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું તેર જૂનના રોજ દુઃખદ અવસાન થયું છે. સમગ્ર સભા ભારે શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને સાથે આજ આજે શોકદર્શક ઠરાવ રજૂ કરી અને આ સભા એમના માનમાં આજ રોજ મુલતવી કરવામાં આવી છે અને આજની ત્રણેય સભા પંદરમી જૂન શનિવારના રોજ પાંચ વાગે, સાડા પાંચ વાગે ને છ વાગે ફરી મળશે.